હોવાથી અને ઢાંકણ તૂટી જતા વાહન ચાલકો પર જોખમ ટોળાયું હતું. થોડા દિવસો પહેલા કેદાર નામના 2 વર્ષના બાળકનું ખુલ્લી ગટરમાં પડી જતા મોત થયું હતું. સુરતમાં ફરી રોડ પર ગટરનું ઢાંકણ ખુલ્લું જોવા મળતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યું છે.
સુરતના સિંગણપોર ચાર રસ્તા પાસે રોડ પર ગટરનું ઢાંકણ તૂટી જતા વાહન ચાલકો પર જોખમ વધ્યું છે. 10 ફૂટ કરતાં વધુ ઊંડી ગટર ખુલ્લી સ્થિતિમાં છે. થોડા દિવસો પહેલા કેદાર નામના 2 વર્ષના બાળકનું ખુલ્લી ગટરમાં પડી જવાથી મોત નીપજ્યું હતું. સુરતમાં ફરી રોડ પર ગટરનું ઢાંકણ ખુલ્લું જોવા મળતા સ્થાનિક લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. ઘટનાસ્થળે પાલિકા કર્મીઓ માત્ર ઢાંકણની જગ્યાએ લાકડાના ટુકડા મૂક્યા છે. આ સ્થિતિના કારણે મુખ્ય માર્ગ પર અકસ્માત થવાનો ડર રહે છે.
આ કતારગામ સિંગણપોર ચાર રસ્તા છે, મેઇન રોડ છે, વેડ રોડ. આ એક કાલે બપોર પછીની ઘટના છે કે ત્યાં ઢાંકણ ચોરાઈ ગયું એવું એસએમસી વાળાનું કહેવું છે. અને કાલે બપોર પછી આજે બીજો દિવસ છે, છતાંય આના ઉપર કોઈ આગળ કાર્યવાહી થઈ નથી અને અહીંયા મોટી દુર્ઘટના બની શકે એવી છે. જેથી કરીને આપણે આગળ જોયું કે કેદાર નામનો બાળક ખુલ્લી ગટરની અંદર પડી ગયેલો, એવી દુર્ઘટના ફરી આ કતારગામ વિસ્તારમાં બની શકે એમ છે. સિંગણપોર ચાર રસ્તાની તંત્રને જાણ કરવામાં આવી, છતાંય કાલ બપોર પછી હજી કોઈ એના ઉપર એક્શન પગલાં લીધા નથી, કામગીરી થઈ નથી. એટલે હજી તંત્ર ઉચ્ચ અધિકારીનું એવું કહેવું છે કે હજી આમાં સાંજ સુધીમાં કાર્યવાહી થશે અને ઢાંકણ લાગશે એવું.
મને મારા વિસ્તારમાંથી ફોન આવ્યો કે નરેન્દ્રભાઈ, ડ્રેનેજનું ઢાંકણું ખુલ્લું છે, આપ સ્થળ ઉપર આવો. એટલે હું સ્થળ ઉપર આવતા મેં જોયું છે, પણ આ ઢાંકણું ડ્રેનેજનું નથી, આ જે પ્લમ્બર આવે છે પાણીનો એનું ઢાંકણું છે. અને અધિકારીશ્રી સાથે વાત કરી છે, એટલે એમની રજૂઆત એવી છે કે આ સાંજનું ચોરાઈ ગયું છે ને સવારે અત્યારે મૂકવાનું કહી દીધું છે. ના, આપની વાતમાં સહમત છું કે આ બનાવો જે બને, પણ અત્યારે અધિકારીશ્રીને જે કંઈ કરવાનું હતું અધિકારીશ્રીને જાણ કરી દીધી છે ને લગભગ હમણાં કલાકમાં ઢાંકણું ફિટ કરી દેશે. ના, એટલે મારી જે આવતું હતું એટલે મેં ઉચ્ચ અધિકારી સાથે ચર્ચા કરીને એમણે કીધું, નરેન્દ્રભાઈ, જે છે સાંજે ચોરાઈ ગયું છે. મેં કીધું જે ચોરાઈ ગયું એ કેમેરામાં જોઈ લો અને કેમેરામાં જે કંઈ ચોરાઈ ગયું એ અધિકારી ઉપર જે કંઈ આગળની કાર્યવાહી થતી હોય આપણે કરશું. ખરી રીતે જવાબદારી તો એમની જ આવે છે, પણ ખરેખર પ્રજા બી અત્યારે આ રીતે જાગૃત છે. એટલે હું કહું છું કે દરેક જગ્યાએ આવવું હોય તો પ્રજા જાગૃત થાય તો જેથી આપણે નિવારણ એમનો વહેલી તકે કરી શકીએ. હા, કેદારની ઘટના બની હતી વાત સાચી છે, પણ કેદારમાં જે છે ડ્રેનેજ લાઈન નહોતું ને આ જે છે પાણીનો જે પંપ આવે છે પ્લમ્બ, એના માટે કંઈ છે, એટલે આ ડ્રેનેજ લાઈન જેવું નથી, આમાં બેન ઘટના બની શકે એવું છે.
ઘટનાસ્થળે પાલિકા કર્મીઓ માત્ર ઢાંકણની જગ્યાએ લાકડાનો ટુકડો ઢાંકી સંતોષ માની લીધો હોય તેવું જણાઈ આવે છે. મેઇન રોડ હોવાથી મોટો અકસ્માતનો ભય રહેવાની શક્યતા છે. પાલિકા કર્મીઓનો આ અંગે મીડિયા સમક્ષ બોલવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો.